નમસ્કાર, જય દ્વારકાધીશ અને જય શ્રી કૃષ્ણ બધાને. આશા કરું છું કે તમે બધા મજામાં જ હશો, કારણ કે અમારા બ્લોગ જોઉં છું.
તો આજે આપણે બહુ જ વરસાદ આવ્યો તો કાં બસ ભાઈ?
બહુ વરસાદ હો.
અને પવન બહુ હતો. જો આપણે ઓલી પ્રાગવડ પાડી નાખી.
હા, પ્રાગવડ પાડ નાખી.
અને જો આ ગુલમોરના બધા પાંદડા હા વિખણ ચુખણ અડધી વાડીમાં ફેલાવી દીધા છે.
આ અમારા વરલાની દશા બગાડ નાખી છે, તો હવે મેગી જેવો કરી દીધો.
મેગી જેવો કરી નાખ્યો. જોઈ લ્યો, તમે જોઈ શકો છો.
તમે જોઈ શકો છો આપણો વરલો તો જો હવે મેગી જેવો કરી નાખ્યો. આ દશા બગાડી નાખી. આ કેવો મસ્ત ઘાટો વરલો હતો. હા, તમે આમે જરાક જોતા જોતા ખેતરમાં પાણી તા જો ભર્યા હજી એમ નમ એ કેમ બિચારા વાવીએ. તમને ખેડૂત મિત્રોની દયા આવવી જોઈએ થોડીક. તો જો મિત્રો, તમે આ બાજુ આવો. આપણે આ સામે સ્કૂલ છે ને, ત્યાં આપણે હમણાં નવું ક્રિકેટ બોક્સ બનાવવામાં આવ્યું હતું. એટલો પવન ને એટલો વરસાદ હતો ને ક્રિકેટ બોક્સમાં આખી પથારી ફેરવી દીધી. તમે જોઈ શકો છો જીરીક. આપણે કલાક એકમાં કેટલો વરસાદ પડી ગયો તમે જોઈ શકો છો. આ જો આ ખાઈડું ભરીને આપણે ઉકેળા નહીં, આપણે ઉકેળો ક્યાંય દેખાતો નથી, એટલો ભરાઈ ગયો. હાલો મિત્રો, હવે આપણે આગળ નીચે જઈએ. આપણે હું તમને બતાવું આપણે ઘરે નુકસાન કેટલું થયું છે, આપણે ઝાડવા કેટલા ભાંગી નહીં. હાલો, આપણી આ બદામ કેવડી મોટી છે એ ભાંગી નાખી. અહીંયા કેટલું નુકસાન થઈ ગયું તમે જોવું તો ખરી. આગળ હાલો, તમે આપણી પ્રાગવળની દશા જોઈ લો, કેવી હાવ બગાડી નાખી, કેવી આખી ઘે ઘૂર આમ મસ્ત ગોળ ગોળ હતી, જોઈ શકો છો તમે.
જોઈ શકો છો મિત્રો, આપણે વાડીમાં પહોંચી ચૂક્યા છે અને કેવી મસ્ત હાયરું થઈ ગયું આપણી માંડવીની. તમે જોઈ શકો છો, આવી માંડવી ઉગી ગઈ, પછી શું જોઈએ આપણે? ચાલો મિત્રો, તો હવે આજના વ્લોગની આપણે અહીંયા કરીએ છીએ સમાપ્તિ. આટલું બધું નુકસાન તમે જોયું છે, એને હવે આપણે થોડુંક ઉહેડવું તો પડીએ જ. અને હવે આપણે બીજે ક્યાંય તો જવાય એમ છે ને, એટલે થોડોક ટાઈમ પાસ કરી આવીને કાકા ત્યાં બેસી આવીને. આપણા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો.